ડીસા શહેરના રીજમેન્ટ વિસ્તારમાં થોડા દિવસ અગાઉ રહેણાંક મકાનમાં કિરણ ઠાકોર નામના યુવકની હત્યાની ઘટના સામે આવી હતી. આ હત્યાના કેસમાં પોલીસે મૃતકની લાશને પીએમ માટે મોકલી વધુ તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ખુલ્યું છે કે કિરણ ઠાકોરની હત્યા તેની સાથે રહેતા એક મિત્રએ જ કરી હતી. હાલ ડીસા ઉત્તર પોલીસે આરોપી રાહુલ ઠાકોરની અટકાયત કરી છે અને વધુ તપાસ કરી રહી છે. banaskantha જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી હત્યા જેવી ગંભીર ગુનાહિત ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. આવી જ એક ઘટના ડીસા શહેરના રીજમેન્ટ વિસ્તારમાં સામે આવી છે. અહીં ભાડે રહેતા કિરણ ઠાકોર અને રાહુલ ઠાકોર બંને સાથે મળીને ડીસા બજારમાં પાઉંભાજીની દુકાન પર કામ કરતા હતા. રોજની જેમ બંને દુકાન પરથી કામ પતાવી ઘરે પરત આવ્યા હતા. રાત્રિના સમયે નાની વાતને લઈને બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી દરમિયાન રાહુલ ઠાકોરે કિરણ ઠાકોરના માથાના ભાગે ગેસની બોટલ વડે હુમલો કર્યો હતો. ગંભીર ઈજા થવાથી કિરણ ઠાકોર લહુલુહાણ હાલતમાં જમીન પર પટકાયો. આ જોઈને રાહુલ ઠાકોર ફોન બંધ કરી સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. વહેલી સવારે આ ઘટનાની જાણ પાડોશીને થતાં પોલીસે કિરણ ઠાકોરની લાશનો કબજો લઈ પીએમ માટે મોકલી હતી. પીએમ રિપોર્ટમાં માથા પર હુમલો થવાની વિગતો સામે આવતા પોલીસે હત્યારા સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસ ટીમોની તપાસ દરમિયાન ખુલ્યું કે કિરણ ઠાકોરની હત્યા તેની સાથે રહેતા રાહુલ ઠાકોરે જ કરી છે. પોલીસે રાહુલ ઠાકોરને ઝડપી પાડ્યો છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.